અંકલેશ્વર રાજપીપળા ચોકડી નજીક આવેલ ઇલેક્ટ્રિક સામાનની દુકાનને તસ્કરોએ નિશાન બનાવી ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. તસ્કરો દુકાનમાંથી વાહનોની અગિયાર નંગ બેટરી અને ઇલેક્ટ્રિક સામાન મળી દોઢ લાખની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. અંકલેશ્વર રાજપીપળા ચોકડી પાસે આવેલ યુનિક ઇલેક્ટ્રિક નામની દુકાનને તસ્કરોએ નિશાન બનાવી હતી. વહેલી સવારે બંધ દુકાનનો લાભ લઈ તસ્કરો વાહનની બેટરી સહિત ઇલેક્ટ્રિક સામાનની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. જોકે રાબેતા મુજબ સવારે દુકાન માલિક ફૈઝલ પઠાણ કર્મચારીઓ સાથે આવતા ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું અને તેઓએ દુકાનના સીસીટીવી કેમેરા ચેક કરતા ચોરીની ઘટના સામે આવી હતી. દુકાન માલિક ફૈઝલ પટેલ આ ચોરી અંગે બી ડિવિઝન પોલીસ કરતા પોલીસનો કાફલો દોડી આવ્યો હતો અને અગિયાર નંગ વાહનોની બેટરી અને ઇલેક્ટ્રિક સામાન મળી કુલ એક પોઈન્ટ પચાસ લાખના સામાનની ચોરીનો ગુનો નોંધી સીસીટીવી ફૂટેજના આધારે તસ્કરોને ઝડપી પાડવાની કવાયત હાથ ધરી છે.
મારું નામ પઠાણ ફૈસલ છે અને રાજપીપળા ચોકડી પર ભાગ્યોદય હોટલની બાજુમાં યુનિક ઇલેક્ટ્રિકલ નામથી મારી બેટરીની દુકાન છે. સવારે દુકાનમાં છોકરાઓ આવતા જાણ થઈ કે દુકાનનું તાળું તૂટેલું છે. છોકરાઓ મને જાણ કરી તો મેં સીસીટીવીના કેમેરામાં જોતાં મને જાણ થઈ કે સાડા ચારના ટાઈમે મારા દુકાનમાં અજાણ્યા ઈસમે ઘૂસીને અંદાજિત દોઢ લાખ રૂપિયાનું બેટરીઓનું મુદ્દત માલ અને ઇલેક્ટ્રિકલ માલ ચોરી થઈ ગયું છે. મેં આવતા આવતા જોયું તો તાળું પણ તૂટેલું પડ્યું હતું. તો જેની જાણ કરવા માટે હું હમણાં અંકલેશ્વર પ્રતિન ચોકડી પોલીસ સ્ટેશન પર કમ્પ્લેન કરવા માટે આવ્યો છું.